અકસ્માતોનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. કાર ચાલકે બાઇક સવાર દંપતીને અડફેટે લીધું છે. અકસ્માતમાં યુવકનું મોત થયું છે, પત્ની ઘાયલ. પોલીસે કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. અમરેલી ગામ પાસે G J one three A M five eight nine seven નંબરની કારના ચાલકે અકસ્માત કર્યો હતો, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો અકસ્માતમાં યુવકનું મોત થયું છે, જ્યારે કે પત્ની ઘાયલ થઈ છે અને જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો બેફામ ફૂલ સ્પીડે કાર ચલાવતા એક યુવકનું મોત થયું છે, જ્યારે કે પત્ની તેની ઘાયલ છે. તો કાર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો. તો બેફામ રફતાર પર બ્રેક ક્યારે, આ સવાલ ઊભો થઈ રહ્યો છે. ઘણી વખતે રફતારની સાથે જે સામે પણ વાહન ચાલકો છે તે પણ ઓવરટેક કરવા જતા હોય છે, ચાલુ જે ટ્રાફિક એ છે ત્યારે રસ્તો ક્રોસ કરવા જતા હોય છે અને આ સમયે અકસ્માતનો ભોગ બનતા હોય છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અતુલ પાસેથી. જી અતુલ, અકસ્માતમાં એકનું મોત થયું છે.
સંદેશ, ચોક્કસથી જે અમરેલી ગામ નજીક જે સ્વિફ્ટ કારે બાઇક સવાર જે દંપતી તેને હડફેટે લીધું હતું, જેમાં અકસ્માતમાં કિશનભાઈ નામના યુવકનું મોત થયું છે. તાલુકા પોલીસે જે કહી શકાય કે સ્વિફ્ટ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરી છે. જો બીજી બાજુ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, તેને પણ પુરાવા તરીકે લેવામાં આવ્યા છે. સંધ્યા.
જી અતુલ, અકસ્માતમાં એ પણ જોવા મળી રહ્યું છે કે બાઇક ચાલક પણ, કારણ કે સામેથી કાર આવી રહી છે ને એવામાં તે પણ ત્યાંથી ક્રોસ થવાનો પ્રયત્ન કરે છે. ઘણી વખતે આ પણ સાવચેતી જરૂરી હોય છે વાહન ચાલકોની.
ચોક્કસથી સંધ્યા, મોરબી જિલ્લામાં જે લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે કહી શકે કે ગુજરાતમાં સૌથી વધુ દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. છ મહિનામાં ત્રણ કરોડથી વધુનો જે દંડ મળ્યો છે, તો પણ મોરબી વાસીઓ ટ્રાફિક નિયમોનું પાલન નથી કરતા ને ક્યાંક ને ક્યાંક તેનું પરિણામ તેમના પરિવારને ભોગવવું પડે છે, તેના બાળકોને ભોગવવું પડે છે. અત્યારે બાઇક ચાલક પર પણ હાલ અત્યારે જે મોટા વાહનોની જે જવાબદારી ગણી અને સ્વિફ્ટ ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.
જી, આપનો આભાર. તો મોરબી ટંકારાના વીરપર નજીક બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. વીરપર ગામ નજીક થયેલા અકસ્માતમાં બંને કારના ડ્રાઈવરોને ઈજા પહોંચી છે. તો કાર અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બંને કારને મોટા પાયે નુકસાન પણ થયું છે. બે દ્રશ્યો આપ જોઈ શકો છો. એક દ્રશ્ય છે જેમાં કાર અને બાઇક અથડાય છે, પરંતુ બીજા જે દ્રશ્યો છે તેમાં બંને કાર અથડાય છે.